હેલો, જય શ્રી કૃષ્ણ. હમણાં બેવડી ઋતુનો અનુભવ થાય છે અને એના લીધે વાયરલ ઇન્ફેક્શનના કેસ બહુ જ વધી ગયા છે. તો જ્યારે આવું શરદી, ખાંસી, સુસ્તી કે તાવ હોય તો એ વખતે ગરમા ગરમ સૂપ પીવા મળે તો મજા આવી જાય, અને એમાંય જ્યારે આપણે એમાં થોડા હર્બ્સ ઉમેરીને ટ્વિસ્ટ આપીએ તો આ સૂપ તો આપણી હેલ્થ માટે પણ બહુ જ સારું રહેશે. તો ચાલો આજે આપણે એવો જ એક સૂપ બનાવીએ.
સૂપ બનાવવા માટે મેં 3 મોટા ટમેટાને સુધારીને લીધેલા છે, સાથે જ એક ગાજર છીણીને લીધેલું છે, કોબી થોડી સુધારી લીધી છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 8થી 10 લસણની કળી, 15-20 ફુદીનાની પત્તી છે, સાથે જ 1 ચમચી જેટલો શેકેલ જીરુંનો પાવડર, અડધી ચમચી મરી પાવડર અને સ્વાદ મુજબ મીઠું છે. હવે એક મિક્સર જારમાં આપણે બધા જ ટમેટાં ઉમેરી દઈએ અને સાથે જ એમાં ફુદીનાની પત્તીઓ, ત્યાર પછી લસણ અને ઝીણું સુધારીને રાખેલું આદું પણ એમાં ઉમેરી દઈશું. હવે થોડું પાણી ઉમેરી અને આ બધા મિશ્રણની એક પેસ્ટ તૈયાર કરી દઈએ. જો બધું જ પીસેલું મિશ્રણ આપણે ગાળ્યા વગર જ એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લેવાનું છે. થોડું પાણી ઉમેરી અને મિક્સર જારમાં રહેલું મિશ્રણ પણ લઈ લઈશું. અને ત્યાર પછી બીજું 2 કપ જેટલું પાણી મેં બાઉલમાં ઉમેર્યું છે અને હવે આપણે ગેસ ચાલુ કરી અને આ સૂપને ઉકાળવા માટે મૂકી દઈએ. એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે, પણ કોઈ જ આર્ટિફિશિયલ કલર આપણે ઉમેરવાનો નથી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો આ વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ, 2 જ મિનિટમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે ફરી એક વખત હલાવી અને એમાં આપણે છીણેલું ગાજર અને ઝીણી સુધારેલી કોબી ઉમેરી દેવાની છે. તમે ઈચ્છો તો બીજા વેજીટેબલ્સ તમારી પસંદ મુજબના વધારી લઈ શકો છો. આમ જોઈએ તો આ એક ઝીરો ઓઇલ રેસીપી પણ કહી શકાય. હવે શેકેલા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર પણ એમાં ઉમેરી દઈએ અને ફરી બરાબર હલાવી અને એને એક બોઇલ આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું. આ સાથે જ મેં 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને એમાં થોડું થોડું પાણી ઉમેરી અને કોર્નફ્લોરની સ્લરી આપણે બનાવી લેવાની છે. હવે આ સ્લરીને ધીમે રહી અને આપણે હલાવતા હલાવતા સૂપની અંદર ઉમેરી દેવાનું છે કે જેથી આપણો સૂપ થોડો થીક થઈ જાય.
જો તમારે વધારે થીક કરવો હોય સૂપને તો તમે કોર્નફ્લોર વધારે પણ લઈ શકો છો. ધીમે રહીને ઉમેરી દઈએ અને ફરી એ પાણી લઈ અને બધું જ ઉમેરી દઈશું સૂપમાં. ફરી એક બોઇલ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈએ અને સાથે જ તુલસીની પત્તી પણ આપણે ટુકડા કરી અને એમાં ઉમેરી દેવાની છે. હવે આમાં ગાજરનો સ્વીટ ટેસ્ટ છે એ ટમેટાની ખટાશને બેલેન્સ કરી દેશે, એટલે આપણે કોઈ જ જાતનું ગળપણ ઉમેરવાની જરૂર નથી. જુઓ, 2 જ મિનિટમાં આપણો સૂપ તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સૂપ સર્વ કરી દઈએ. અરે વાહ, કેટલી મસ્ત સુગંધ આવી રહી છે. ગરમા ગરમ સૂપ તૈયાર છે.